જંગલમાં બાન તો કાપીને આવ્યો છું. આજ તો કુછ ગડબડ હે, સાહેબ આવીને બેસી ગયા છે. તો કુછ ખરો. આવો આવો સાહેબ.
હા પક્કાજી, ઘણા દાડા દેખો, હું કરો તમે તો?
જંગલમાં બાન કાપતી આવી.
બાણ કાપે?
તાન.
કાપા તો હજી
ના, કાપી ના આવ્યું.
કાપીને અલા દોરા બોરા તમે જબ્બર લાયા છો, બધું છે લાયા બધું?
અમે લ્યા. તાન આ બધું કમાણી છે મારા ફૂલ આ લાકડોમાં.
એવું બધું?
તાન.
હા, હોનાના દોરાના જબ્બર લાયા છો ને તમે તો.
તાન આપણે ધંધો ફૂલ ચાલે.
અમે તો આખો દાડો શું કરીએ યાર, રીલો જો જો કરીએ છીએ, બીજું શું કરે?
એવું છે.
તાણે યાર કોઈ નહીં, આમાંથી કોઈ કેસ બેસ જ નહીં થતા ને આવતું જ નહીં કોઈ, ખૂન મર્ડર બર્ડર જ નહીં થતું કોઈનું.
તમે સાહેબ છો ને યાર, મહિને પગાર આવતો હોય યાર. એવું છે. અમારે તો ફૂલ ધંધો ચાલે ચાલે.
એવું છે, બરોબર.
હમ.
હા પકાઈ દોરાના અડવા દો કે યાર.
યાર તમે હું યાર ઘડી ફરી અડર કરો, મારે હેડવું છે યાર, તમે ઘડી ફરી.
અલે યાર આવશે એમ કરો છો ચોકન થો છો?
જંગલમાં લઈ આવ, કાપેલો પડી છે.
અરે મને લઈ દો તાણે, હું એ આવું છે ને આવું.
હાડવા તારા ગાતી હું એકલો જ છું કે તાર.
હા હેડો તાણે, હું એ ધાડ્યું બાડ્યું લઈ લઉં. હેડો તાણે, આજ તો બે જણા કાપે, જબર જબાન કાપે.
આ તો ધારી તો. હા કા.
એ મને દોરો અડવા નહીં દે પણ જતા જતા હાળાનું મર્ડર કરી નાખું. પકાજી બારા મને તો ગાત પકાડો યાર, હા ગાત નહીં કરતા.
તમે હું યાર મનમાં ગડબડ ગડબડ કરો.
હજી હાળું જાડી તો આવી હેડો તાણે, આમાં બાણ કાપે મસ્તી કાપ્યું કેવું છે?
હા, મોટો જાડો ને જાડો કાપી.
પણ તમે મને તો નવી લાગે છે, તમે આ દોરડા પહેરીને બાણ કાપવા આવો છો. કોક કોક લઈ જાય, ચોરી થઈ જાય, શું કરશો?
આ તો યાર કશું નહીં યાર, હવે તો આપણે રોજ રહેવાનું.
હા જોજો પેલા કોટા બોટા ના વાગે.
આ તો રોજ રહેવાનું એટલે આપણને કોઈ ના ના આપણ.
હેડો યાર, તમે મોટા માણસ થઈ ગયા છો.
આ જુઓ, આઈ ગયો આઈ ગયો, પેલા દેખાય જુઓ.
હા હાળો જબ્બર દેખો. હેડો તને આપે ઈકનથી જ લઈએ આપો.
તમે યાર સાહેબ છે એટલે
આજ તો આનો દોરો તો જો તાણે.
ઉભા થઈ જાય. પહેલી વખત જોઈ શકું.
અલે ના યાર, હું તો બીજો વિચાર કરતો હતો.
કોઈ નવો જ વિચાર નહીં લાયા?
ના ના, કોઈ વિચાર નહીં લાવ્યો.
નકા મારી યાર બગાડ છે ધંધો.
ના, આ ડોહો ધંધો ધંધો કરે પણ આજ તો આનો ફેસલો લાવી દે, આનો જીવતો ના મેલું. હા ખા એ ડોહા.
હું તો યાર ડોકી સાહેબ.
હા હેડો હેડો, આ તો હું તો એમના ડોહા
તમે યાર સમ મસ્ત મસ્ત પહેરના છું, ગુંડા જેવા લાગો છો યાર.
ગુંડા જેવો નહીં, હું ગુંડો જ છું. તે આજ તો તું જો
પાડ્યો.
જો ગોળી માર દ્યો,
આ જંગલમાં બાણ લેવા જાઉં છું પણ કોઈ દેખાતું જ નહીં. પીણાળો બાણ સારો હશે.
ગોળી માર દી.
કટિંગ કરી નાખ્યો
હું ગોડું કટિંગ કર, આ ગોળી પડશે ને એક કટ પડશે એકી વર
બંધ નહીં ચાલે હોય.
કાળા મોટા માંસ વાળું માણસ શું કરે છે કે? એ રૂક જા, રૂક જા, રૂક જા, ક્યાં કર રહા હે તું?
ગોળી માર દી.
ગોળી મારી મર્ડર થઈ ગયું.
એ એટલે લે ઉભો રે, એટલે ગોળી માર દી.
રૂક જા.
બંધ તો નહીં મજા આવે.
અરે વળી તો મર્ડર કરી નાખ્યું પેલા.
ના કોઈ આવતો યાર, ડોહો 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 કરતો તા દોરો જ લઈ લેવો છે એનો.
રૂકો રૂકો ભાઈ, મર્ડર કરીને જતા રહ્યા તમે. તારી મને તો મર્ડર થઈ ગયું. CID phone કરવો પડશે. લોહી બોય બધું આવ્યું છે.
હલો CID, આ જંગલમાં મર્ડર થઈ ગયું છે.
જે જગ્યાએ મર્ડર થયું છે?
આપ અરે જંગલમાં, પાછળના જંગલમાં.
હા, તમે આવીએ હાલ જ.
હા, જલ્દી આવો તો.
હા, જલ્દી જલ્દી હાલ જ આવીએ.
હા હા.
પગલો દોયરો દોયરો કરતો તો પણ દોયરો લઈ લીધો ને બધું લઈ લીધું. આજ તો પેલા દયાવાન જઈને દોયરો બતાવું. <laughs> ચલો, ખુશ થઈ ગયો. દોયરો લઈને આવ્યો છું હોનાનો.
ફોન આવ્યો તો પંકજ, ખબર હે? અમારો ઓફિસમાં તો કોનું મર્ડર થઈ ગયું છે.
હા, ચમ હું થયું લે?
અલે આ 25 વર્ષ તમે તો હોના દો પે ના યાર.
હા, ચોહી લાયા તમે?
અલ્યા તાને યાર નવો લીધો. હા,
પંકજ, આ તો નવા નવા દોરા પહેરીને પડી યાર, આ તો જબરજસ્ત પડી યાર.
5 તોલાનો તો 5 તોલાનો.
એટલે નવો કરાયો.
હોત તો લાણી.
તાણ.
હા,
હા, તે આપણે તમે આજ ભલે આપણે ફોન આવ્યો તો ઓફિસમાં, બરોબર?
હા,
તે આપણે જવાનું પેલું પાટલું જે જંગલ ખરું ને, એ કને કોને મર્ડર.
શિશુ જંગલ.
આપણે તો પાછા નહીં યાર. આ સાહેબને પૂછો, પર ફોન આવ્યો તો યાર.
ઓવા ઓવા.
જંગલમાં પાછળ છે ને એ મર્ડર થયું, ફોન આવ્યો મારા ઉપર તે કે તમે હાલ ના હાલ આવો.
હા હા,
હા, મર્ડર થયું છે, હવે જવું તો પડશે.
હેડો તે જઈએ.
હાલ હાલ તમે યાર ઈકન ચેટજો પેલા.
હા, કુછ તો ગડબડ હે.
યાર, મર્ડર થયું છે યાર.
જે કોઈ જલ્દી પાછું પાછું ઠેલો ઠેલો ઠેલો.
હેડો તાણ, હેડો જલ્દી બહાર નીકળો. ચલો તાણ, હેડો. હા, મૂકી તો કડીકમાં કડી સજા આલવાની છે આપણે. છોડવાનું નહીં ખૂનીને.
જે પાછળ પાછળ જવું જવું ને.
ભાઈ ભાઈ, આટલા છે ભાઈ, ભાઈ લે.
આ દોરા તમે આરા પહેરાઈ યાર.
हाँ, तो गड़बड़ है।
એવું છે.
ये खून कहाँ पर हुआ है?
હા, હું આયા છે.
પાછળ પાછળ આગળ પેલી સાઈડ આવશે.
चलो चलो, यहाँ पर।
પાછળ આ પેલું અમુક દેખાય છે પકડાવા જેવું ઈ ગણીએ એ અંદર.
આ ખૂનિયા જંગલમાં ખૂન કરવા છે આયો હારા આટલે બધા આગળ.
કોની બહુ સાચી લાગે છે યાર.
ખૂની ચાતી લાગે છે સાહેબ.
हाँ, चाची જ લાગે. हाँ, वहां पर खून हुआ लगता है, देखो। चलो, तो हम पहुंच गए ना वहां पर?
હા, પહોંચ ગઈ.
बस। हाँ, कुछ तो गड़बड़ है, यहाँ पर खून हुआ है। ओ my God!
સાહેબ, કોઈ કણ આવો જલ્દી, વાત ફોન થઈ ગયું જુઓ.
તમે ફોન કર્યો તો
જબરજસ્ત જગ્યાએ ફીલ કર્યો પણ આનું તો યાર.
દયા અભિજીત જોઈ લેવાનું, ગુસ્સો ના ફેંકતા પણ જોઈ લેવાનું શું થયું.
કોકને માથામાં ગોળી મારી છે.
ગોળી વાગી છે
માથામાં ગોળી મારી છે કોકની. હા,
હા,
પણ બીજું કઈ ગોગડી બોગડી દવા નિશાન એવું છે?
એવું તો કોઈ નહીં કર્યું સાહેબ.
આગળ જોવા દે. આ દોરો કોકને ખેંચી લીધો છે.
દોડો લાગે ખેંચી લીધો છે હું.
દોરો દોરો ખેંચી તો અમને ખબર છે શું થયું તું ભાઈ ઓન.
હા,
એક બંદૂકવાળો હતો અને એને બંદૂક મારી અને ચેન લઈને જતો રહ્યો ખેંચી.
હા,
સોનાની હતી ચેન.
તેલ લઈને જતો રે.
ઓ સોનાની ચેન હતી, પેલી ફોટાવાળી માતાજીની.
હા હા હા,
કુછ તો ગડબડ હે.
નહીં વાંધો, કોક હતું તમે કોક કરશો.
પણ સાહેબ તમે તો
હા, પેલું જેસીબી ગોડાએ જો થોડી વાર.
અરે આ જેસીબી કોણ થઈ તો
એ જેસીબી ગોડે એને નહીં જોયો મર્ડર થતું.
આપણે એવન ખાડો ગોડાવો લાસ્ટ સેકન્ડ લઈ જઈ પડશે કે યાર.
ખાડો ગોડાવવો પડશે લાસ્ટ દાટવા હોવા.
છૂટી પડી જાય. હા, જોઈ છે જેસીબી જેવું ગબ્બર નહીં પડતી.
ગુજો ગુજો ફેંતાથી તપાસ કરો.
ગુજરાતમાં તો કોઈ ના હોય, હું આના ગરીબ માણસ લાગે છે.
એ સાહેબ ભુજામાં હાલ કોક હતું ને યાર,
માંસ એકલું છે ભાઈ, કાળું
માસ છે ખાલી એકલું.
માર્ક્સ
તો મર્ડર કરી માસ
કાળું સાહેબ, સાહેબ
બરોબર.
ગુજામ તો નહીં કાઢીને જો.
કાળું માંસ એકલું છે, બીજું કોઈ નહીં.
કૂચ તો ગડબડ એ મને તારું ખૂન કુને કર્યું છે હારું.
આ તમે જુઓ ખરા, ગોળી મારી છે ને ત્યાં આ લોહી લોહી થઈ ગયું છે.
હા, બહુ લોહી આવી ગયું છે.
પંકજ આપણે તને આજે યાર કેસ સોલ્વ કેતા કરશું? કેમ કે ખૂનીએ કોઈ સબૂત જ મેળવી ખૂની યાર.
હા, કોઈ ખબર નહીં પડતી. આ ભાઈ એ જોયો પણ કે માસ્ક બંધેલું હતું.
ભાઈ તમે જોયો તો ખરો ફાઇનલ આમ
આ ગુજામ કાલ ત્યારે પાછું
ફાઇનલ જોયો જોયો તો ઓળખી જાઉં.
એનો મોઢા માસ્ક પહેરી તું
અને
ઓહો ઓહો,
અને શું હતું આમ
એનો જોતો છે બાજુ.
એને માસ્ક મારેલો હતો ને બ્લેક કોટ પહેરેલો હતો.
એટલે પેલ બાજુ
એ ઓમ ના આવી ગયો. ઓવા
તો યાર સબૂત માટે એ બાદ જવું પડશે પાઉ.
હો,
જવું તો ઓમ જો તો બંધ હોય રહ્યો.
બંધો છે બાદ જોતો એમ જોતો. હેડો અભિજીત દયા હેડો.
ચાલો ચાલો ચાલો.
ચલો જોઈએ આપણે કોઈ સુરાગ બુરાગ નીકળ્યો છે.
સુરત તો
હા હા ભાઈ, અભિજીત ક્યાં મિલા તુમે?
ये पंकज ये क्या है?
તો દેશી કોથરી હે.
ये देखो सर,
અરે એ તો દે આવું ના ભાવા, આવું ના પીવાય, આ તો દારૂ છે.
ये दारू नहीं है, ये पौवा है, देख के बताओ
એ પૌવા હોય ऐसी नहीं करते हम, ये तो नहीं पीता लगता है।
किसने पिया होगा।
ચલો આગે ચલતે. આ તમે જોયો તો?
ઓમ દોડતો દોડતો જોતો ભાઈ.
હા યાર અભિજીત, આ બે હોય કના ખેતી સોલ્વ કરશું કેસ.
સાહેબ કઈ પડી છે
હા
હા પડી છે ને એવું તો.
તો લાવો પેલા ખાઈ નાખીએ પછી બીજી બધી વાત.
થોડું થોડું હા ખાઈએ. આ બીડી બીડી પડી છે
હા આપણે પંકજ આટલા જ તું, આપણે પંકજ આટલા જ આટલા જ.
બીડી બી પડી છે ને બધું.
તાલાક મારે તો બીડી જ પીવી પડશે.
સાહેબ, આવું બધું ના કરાય, વ્યસન આવું
એટલે યાર કેસ સોલ્વ તાણે થાય,
પીવું.
કેસ સોલ્વ કરવા માટે મગજ થોડું ટેસ્ટ કરવું પડે એના માટે યાર,
વપરાવું પડે.
એવું હોય.
નકર કોઈ મેર ના આવે જલ્દી યાર.
દલાલ
સાહેબ સાહેબ લાવ ટોટી લાવ.
સાહેબ આપણે આ બધું નહીં ખાતા હોય યાર.
રોટી ભાડે પેલા મને નાખવા દે. તાન તમે એવું કરો છો?
સોનો જ લાવો સોનો.
બીડી
લો તમા આ તમા
લ્યો
પીવું, બીડી બીડી
તમા બુધાલાલ, લે તમા બુધાલાલ
લાવજો બુધાલાલ ગુદામ કાલ દે.
સાહેબ, બીડી બીડી
મેં બીડી પીવા છો?
લો, આ લો તમા ટોટી
બીડી.
ઉભા હતા
તમારે બીડી પીવી?
ટોટી.
ના હું તો બુધાલાલ જ બુધાલાલ કહો છો?
આ પંકજ તો બી બુધાલાલ ખાય યાર.
લ્યો સાહેબ તમે
અભિષેક
સાહેબ આ પડી નહીં યાર,
અંદર એ પંકજભાઈ બુધાલાલ લ્યો ખો.
દયા
હા અળગાવજો. હા આરો કેસ છે સોલ્વ કરશું હારું.
એ અભિષેક, અભિષેક તો બીડી પીતા હે.
કુછ તો કરના પડેગા યાર.
હા કોક તો કરવું પડશે, નહીં ચાલે. કેસ સોલ્વ થાય એવું લાગતું નહીં. હા લ્યો ખાશો બુધાલાલ? ખાઈ બી તમારે?
ના યાર આપણને ખાતા યાર,
ખાધી. હા અમે કોક છે,
તો કરના પડેગા.
ખાઈ પડે.
અમે જડશે ખૂની.
હવે તાન પાછા ઈકન જવું.
હા લડો હડો હડો જે પાછળ
હેડો તાન, હેડો પાછા. કુછ તો ગડબડે. આ કેસ છે સોલ્વ કરશું હારો.
સાહેબ તો થોડા આમ ફેરાવજો, મેં વાત કરી હતી.
હા શું થયું?
આ બગાવો બગાવો સાહેબ, આમ ફેરાવો કે સાહેબ આ બગાવો કે યાર.
હા ભાઈનું ગોળી વાગેલી માથામાં.
હો ગયા ગયો
સાહેબ આ પેલો સાહેબ હતા એવાને પેલા ભાઈને ખૂન કરે એવું જ લાગે છે, કેમ કે દોરો પહેરેલો હતો અને કાળું જેકેટ જેવું હતું, એને માસ્ક પહેરાવ તો ઓળખાઈ જાય પાવ.
જો
પ્રત્યુમજી સાહેબ જ લાગી છે, એના જ ખૂની લાગી છે.
મને એવું જ લાગે છે.
ઇરાજ કુની છે અને આપણે
હા એ જ
હા એવું જ લાગે છે.
ગોળ ગોળ ફેવરેટ છે ના
ખૂની લાગી છે.
એ વાત સાચી છે. આપણે એવા જ વાતમાં
એના હોનાનો દોરો લાયા છે.
હોનાનો દોરો લાવે તો મને દેખાણું છે કે આટલા આટલા દાડા નતો યાર.
અને હોના દોરો પેલા ભાઈના પાણા હતો પાછો પહેરેલો.
લેડો, આપણે સાહેબને માસ્ક પહેરાય જો કમ્પ્લીટ દેખાય ને તો એ વણ જ દબોરીએ પેલા તો.
એવાને પકડી લઈએ.
હા.
આ અમુક પર જઈને કેવું લાગે? સારું લાગે છે ને? તારનો દોરો દોરો કે એટલે તાર દોરો તો આ રહ્યો, જોયો?
સાહેબને માસ્ક પહેરા ગમે થાય.
સાહેબ, મને તો ખૂની લાગે છે.
અમને તમારા પર થોડી શંકા થાય, બરોબર?
મારા પર ચેક કરો તમે.
તમારા પર શંકા થાય છે.
આટલા વર્ષથી આટલા વર્ષથી હું તો આ
તમે સાહેબ, માસ્ક પહેરો.
એ માસ્ક પહેરો પેલા.
સાહેબની વગર જુઓ.
આ સાહેબ વગર ખૂન વાળી છે.
હું તો હાલ અડે તું.
તમે માસ્ક પહેરો, માસ્ક પહેરો, માસ્ક પહેરો.
માસ્ક શું કામ હું ના પહેરું ભાઈ?
પહેરો, માસ્ક પહેરો.
માસ્ક પહેરો.
સાહેબ, તો આમ કોઈને કાંઈ માસ્ક પહેરો.
ના, સાહેબ.
માસ્ક પહેરો.
માર જેવો પહેરું છું.
પેલા કરો, હા પહેરો.
તમે સાહેબ
તમે આટલા વર્ષથી હું તો આ પાછળ તમે શક કરો છો મારા ઉપર, ના ચાલે યાર આવું.
માસ્ક પહેરો પેલા. પહેરજો માસ્ક.
પણ યાર આવું તો ના ચાલે.
તમે માસ્ક પહેરો કમ્પ્લીટ. જોકી તમારે જેવું છે ને, આ દોડો આ ભાઈનો જ છે કે અહીંયા નિશાન છે યાર.
ના ભાઈ, ભાઈ એ ભાઈ મરેલો ઉભો થા, હા?
ના થાય, તમે પેલા પહેરો.
મરેલો છો ઉભો થતું હશે આમાં.
સેમ આવો ભાઈ દેખાતો હતો ને.
આ જ હતો ભાઈ.
આ જ હતો.
ઓહો, અરે તો આને મર્ડર કર્યું.
સાહેબ, તમે હું ગુરુ કોઈ પકડો.
સાહેબ, સાચું બોલો, તમે જ ખૂન કર્યું છે.
એવા એવા એમને કોઈ દોડા ખૂન કર્યા યાર?
ના, હું તો એમના
આ હોનાનો દોરો એ ભાઈનો છે.
એનો જ છે, ભાઈનો જ છે.
એમને ભૂલથી ગોળી વાગી જઈ હતી.
આ તમે હંગાત ગયા હતા ઝાડીમાં, એના હંગાત બાઈ લેવા અને તમારે નજર ના પડતી.
ના, એવું નતું.
હા, એ વાત મારી પેલો ભાઈ
સાચું બોલો.
એવું નતું, ગોળી ભૂલથી વાગી જઈ હતી.
તમે તો
ના, પણ આ ભાઈ કે છે.
ભાઈ ભાઈને એવું કીધું યાર.
ના, ભૂલથી ગોળી વાગી જઈ હતી.
હવે ઓન પંકજની સજા થશે.
મર્ડરની એક સજા ફાંસીની ફાંસી.
ફાંસી નહીં ફસાય.
નહીં.